જ્યારે તમે રોજ રોજ શાક રોટલી ખાઈને જો કંટાળ્યા હોય અને એના માટે તો ચાલો આજે આપણે બનાવીશું હેલ્ધી નાસ્તો અને બહુ જ ઓછા તેલમાં અને બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાં. તો ચાલો એના માટે આપણે મેં અહીંયા પૌવા લઈ લીધા છે. એક આપણે કપ ભરીને પૌવા લીધા છે અને પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો આજે આપણે બનાવીશું બહુ જ ઓછા તેલમાં અને ઝટપટ બની જાય તેવો અને ગરમીમાં જો રોજ તમે બનાવીને ખાવ તેવો આ નાસ્તો. તો પૌવાને પણ આપણે સારી રીતે ધોઈ લીધા છે અને એની અંદર આપણે ઉમેરી દઈશું એક કપ સૂજી. સૂજી તમે ઝીણી મોટી ગમે તે લઈ શકો છો અને સારી રીતે હવે આપણે પૌવા ધોયેલા છે એની અંદર આપણે મિક્સ કરી દઈશું. તો પૌવા અને સૂજી સારી રીતે પલળી જશે અને થોડું આપણે એને ડ્રાય એવું લાગે છે તો થોડું આપણે પાણી ઉમેરી અને એના થોડું પાણી ઉમેરીશું, બહુ પાણી નહીં ઉમેરીએ, ફક્ત આપણે એને સૂજીને પલાળવાની છે. તો આના માટે આપણે થોડી વાર માટે આપણે એને ઢાંકીને રાખી દઈશું, ત્યાં સુધી આપણી સૂજી અને પૌવા સારી રીતે પલળી જાય. આ નાસ્તો જો તમે ગરમીમાં ખાઈને બે કંઈ પણ રોટલી શાક કંટાળી ગયા હોય તો તમે આ ગરમીની અંદર તમે આ નાસ્તો બનાવીને ખાઈ શકો. તો ચાલો નાસ્તાને આપણે ટેસ્ટી બનાવવા માટે અહીંયા એક નંગ ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને પણ સારી રીતે આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા ઝીણી એવી ડુંગળી આપણે કટ કરી લીધી છે અને એની અંદર આપણે ઉમેરીશું બીજા મસાલા અને સારો એવો ટેસ્ટી બનાવવા માટે ડુંગળીની અંદર આપણે ઉમેરીશું એક લીલું મરચું. અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે સ્કીપ કરવા, થોડું તીખું હોય ને તો નાસ્તાનું ટેસ્ટ સરસ આવે છે, એટલા માટે આપણે એક લીલું મરચું લીધું છે. અને લીલા મરચાંને આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. અને હવે આપણે મરચું પણ સારી રીતે ઝીણું કાપી લીધું છે. અને હવે જે ડુંગળી સમારેલી છે એમાં આપણે લીલા ધાણાને ઉમેરી દઈશું. અને જો લીલા ધાણા ન હોય તો તમે મીઠો લીમડો છે કે કસૂરી મેથી હોય તો તમે અંદર ઉપર ઉમેરી શકો છો, પણ અહીંયા લીલા ધાણાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. સાથે થોડું આપણે કાચું જીરું લઈ લીધું છે. અને હવે આપણે ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે બાળકોને ભાવે એ માટે આપણે મેગી મસાલો થોડો ઉમેરી દઈશું. હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે અને એની અંદર આપણે ઉમેરીશું થોડું લાલ મરચું, એટલે શું છે કે ટેસ્ટ એવો સરસ આવે. અને સાથે તીખું મરચું પણ આપણે ઉમેરેલું છે અને થોડું આપણે કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું હમણાં આપણે તમારે નથી ઉમેરવું, એટલે શું છે કે પાણી વળી જાય એટલે આપણે મીઠું હમણાં નહીં ઉમેરીએ. અને હવે આને આપણે બાજુ પર મૂકી દઈશું, ત્યાં સુધી આપણે સૂજી અને જોઈ લઈશું પૌવાને. તો સૂજી પૌવા આપણા સારી રીતે પલળી પણ સરસ ગયા છે. અને એક મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર આપણે આ જે સૂજી અને પૌવા છે એને સારી રીતે અંદર આપણે લઈ લઈશું, એટલે એને આપણે પીસી લેવાનું છે. એકદમ આપણે ફાઇન પીસી લેવાનું છે.
એટલે શું છે કે આપણા પૌવા પણ સારી રીતે પીસાઈ જાય અને સારી રીતે આપણું બેટર પણ સરસ બની જાય. તો ચાલો હવે આને આપણે પીસી લેવાનું છે અને આ વાસણને બાજુ પર મૂકી અને થોડું આપણે અંદર અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે, તો પાણી આપણે જોઈને ઉમેરવાનું છે. હવે આ મિક્સર જારને આપણે પીસી લઈશું. તો અહીંયા આપણે પીસી લીધું છે અને એ જ વાસણની અંદર આપણે આપણે ટ્રાન્સફર કરી દઈશું અને આ જે પીસેલું છે ને એ આપણે આ જ વાસણની અંદર લઈ લઈશું. અને સૂજીનો બાઉલમાં પણ અંદર છે એટલે એના બાઉલને આપણે થોડું પાણી ઉમેરીને આપણે લઈ લઈશું અને બાઉલ આપણે સાફ કરી લઈશું. તો જોઈ શકો છો થિકનેસ એની બહુ એકદમ પતલી ના થઈ જાય એ રીતે તમારે એની થિકનેસ રાખવાની છે. તો આ રીતે તમારે એની થિકનેસ આપણે રાખીશું. એટલે આપણે ટોટલ એક કપ જેટલું પાણી ઉમેરેલું છે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી અને દહીં લઈ લઈશું થોડું. જો તમે પીસવાની અંદર દહીં ઉમેરી દો તો સરસ પીસાઈ જાય, પણ અહીંયા આપણે અડધો કપ એટલે મોડું એવું થોડું મીડિયમ ખાટું એવું દહીં લઈ લીધું છે. અને જો તમારે આને વધારે આથો કે એવું લાવવું હોય તો તમે આ બેટરને તમે એક કે બે કલાક માટે રેસ્ટ આપવા મૂકી શકો છો. જો ઈનો કે તમારે સોડા ના ઉમેરવા હોય તો તમે આથો લાવી શકો છો, પણ આપણે આથાની ઝંઝટ વગર આજે આપણે આ બનાવીશું એકદમ સરસ હેલ્ધી અને નાસ્તો. તો ચાલો બેટર પણ સારું એવું બની ગયું છે ને હવે એમાં ફરી આપણે મસાલો ઉમેરીશું. તો અહીંયા મેં ચાટ મસાલો લીધો છે અને સાથે મરી પાવડર લઈ લીધો છે. ચાટ મસાલો અને મીઠું તમારે જોઈને ઉમેરવું, નહીંતર શું છે કે ચાટ મસાલો ખારું એવું થઈ જશે, એટલે તમારા તમારા ટેસ્ટ મુજબ તમારે ઓછા વધતું કરી લેવું. અને હવે આપણે જે મરી પાવડર અને ચાટ મસાલાની સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારું બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે એનું ઘટ રાખવાનું. અને હવે ચાલો હવે આપણે તૈયારી કરીશું નાસ્તા માટે. તો એના માટે અહીંયા આપણે સારું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો સાથે હવે આને આપણે થોડીવાર માટે વઘાર એનો કરી લઈશું. તો અહીંયા આપણે વઘાર અંદર નાખીશું. તો વઘારમાં થોડું તેલ લીધું છે અને સાથે અહીંયા અડદની દાળ લઈ લીધી છે વઘાર માટે, અને બીજું આપણે થોડી ચણાની દાળ લીધી છે. તો હવે આપણે આ રીતે એનો ચણા દાળનો ને અડદ દાળનો વઘાર કરી લઈશું તો ખૂબ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું એટલે સરસ ટેસ્ટ આવે અને નાસ્તો તો એટલો ટેસ્ટી બનવાનો જ છે. હવે આપણે આ વઘાર છે એ વઘાર અહીંયા આપણે અંદર ઉમેરી દઈશું. તો મેં અહીંયા અત્યારે તમે કોઈ પણ મસાલા તમે ઉમેરી શકો છો વઘારમાં. અને હવે આપણે આ વઘારાની અંદર ઉમેરી દઈશું અને સારી રીતે આપણે જે વઘાર નાખેલો છે એની ઉપર આપણે થોડું કાચ અજમો ઉમેરી દઈશું, એટલે આપણે એને પચવામાં પણ ખૂબ સારું અને ડાયજેસ્ટ માટે પણ સારું. હવે આપણે આ વઘાર ઉમેરીને આપણે એને સારું બેટરને આપણે ચલાવી લઈશું. તો આ રીતે બનાવવાથી નાસ્તો આપણો ટેસ્ટી બનશે. અને જો તમે સવારની ભાગદોડમાં હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. અને હવે આપણે થોડા લીલા ધાણા ઉમેરી દીધા છે. તો તમારે હવે કલાકો સુધી રસોડામાં ઊભું રહેવાની જરૂર નથી અને આથો લાવવાની પણ જરૂર નથી. અને હવે આપણે નાસ્તાને સારો એવો ફૂલવા માટે થોડો સોડા લીધા છે. તમે ઈનો કે સોડા કોઈ પણ લઈ શકો છો. તો અહીંયા સોડાને આપણે આ રીતે પાણી ઉમેરીને થોડી વાર આપણે બેટરની અંદર મિક્સ કરી લઈશું, તો સારી રીતે આપણા સોડા અંદર બધા ભળી જાય. હવે આપણે બેટર સારું બની ગયું છે અને હવે આપણે એક પેન લઈ લઈશું. તમે પેન કે તવો કોઈ પણ લઈ શકો છો. અને હવે બેટર આપણે તવા પર થોડું તેલ લગાવી દઈશું અને થોડો થોડો ચમચો ભરતા, તો અહીંયા આપણે તમારે ચમચો ચલાવવાની જરૂર નથી. તો આ રીતે એકદમ ફેલાવવાથી પતલો એવો થઈ જશે. પણ જ્યારે તમને હું બતાવું આગળ બીજા ચીલામાં તમને બતાવીશ. તો હવે આપણે ઉપર જે ડુંગળીનો મસાલો કરેલો છે એને આ રીતે ઉપર આપણે એને છંટકાવ કરી દઈશું. તો હવે આપણો નાસ્તો જોઈ શકો છો, એકદમ મસાલેદાર ને ટેસ્ટી અને ઝંઝટ વગર અને એકદમ ઝડપી એવો બની જાય છે. અને હવે આપણે આ રીતે એને ઉલટ પુલટ કરી દઈશું અને નાસ્તો પણ સારો એવો બંને સાઈડ આપણો કૂક થઈ ગયો છે. અને હવે આપણે આને ઉતારી લઈશું. આને બનતા બહુ વાર લાગતી નથી. અને હવે આપણે એને લઈ લઈશું પ્લેટની અંદર અને પછી આપણે ફરી પાછા એ જ રીતે આપણે ફરી બનાવીશું. તો અહીંયા મેં બે ચમચા ભરીને લીધું છે. તો આ રીતે જોઈ શકો છો ફેલાઈ જાય છે અને તમારે આને ફેલાવવાની જરૂર નથી. તમારે જે સાઈઝનો એ સાઈઝનો બની જશે. તમે આ રીતે નાની સાઈઝ કે મોટી સાઈઝ બંને એને બનાવી શકો છો. તો હવે આપણે નાસ્તો સરસ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી મારી રેસિપી જુઓ છો તો મને કમેન્ટ કરીને જણાવશો, તો મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી મારા વિડીયા જુએ છે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો હેલ્થ રહો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને એન્જોય કરો. અને તમે તમારા અને તમારા બાળકોનું અને તમારું ધ્યાન રાખો. ફરી નવી રેસિપી સાથે.